તો દોસ્તો, આજે ભજનથી શરૂઆત કરીએ. તમને ખબર છે કે ગુલાબ બારીઆ બધા બધી રીતના કલાકાર છે, ભજનીક, ઓલરાઉન્ડ અને ટીમલી ગપુલી અને ગરબા. અને આગળ નવરાત્રિનો દિવસ, નવરાત્રિના દિવસો આવે છે, તો પણ ભજનથી આપણે શરૂઆત કરીએ. અને કેવું ભજન? એ મને જ્ઞાની ગુરુ મળ્યા રે, જેના દિલ મેં દયા ઘણી રે, દયા ઘણી. એ મને ગુરુ એવા મળ્યા રે, જેના દિલ મેં દયા ઘણી રે, દયા ઘણી. તો ફ્રેન્ડ્સ, આજે સવાર સવારમાં તમને એવો નજારો બતાવીશ ને કે તમને પણ એ કરવાનું મન થશે મિત્રો. તો ચાલો આપણે પહેલાં તો સવાર સવારમાં પહેલી જ વાર એમ નહીં, અમે ઘણીવાર ચકલીના દાણા નાખીએ છીએ અને ગાયને પણ રોટલો આપીએ છીએ, પણ વાંધો નહીં, આજે તમને મેં મારા બ્લોગમાં બતાવું છું, બરાબર? તો મેં હવે ચકલે ચોખા લેવા જમસમ.